થઈ ગયા છે ને હવે અમે જઈએ છીએ દરરોજ માટે રોટી.
ઓલા એ ચાવી દઈ દઈ, આ લઈ લઉં બે.
હા, બીજું ઘર. હવે આ બે હા કેડિયાથી હાલવાનું ચાલુ કર્યું છે ને અમે આ પગથિયાથી હાલીએ છીએ. જો થાકી ગયા છે અહીં બે બે થાક્યા તો હવે હા હવે પગથિયાથી હાલવાનું ચાલુ કર્યું છે.
આમાં આમાં વાંધો ન આવે, આખું શરીર ખેંચવું પડે.
હા હા હવે દેખાને. હવે અમે અહીં પોરો ખાધો છે. કેટલા ત્રણસો પગથિયા ચડી ગયા ને હજી ત્રણસો બાકી છે. આ ભાઈ બહુ થાકી જાય છે અમારે, એની હિસાબે પોરો ખાવો પડે.
ચારસો ચડાઈશું.
એ ભાઈ ના, ત્રણસો ઠેઠ સામે ચારસો થાય છે. થાકી જઈશ ને તો એની હિસાબે અમારે બેહવું પડે, નહીતર જઈશ રે આપણે છૂટામ છૂટ જઈશ ને.
તો તમે તો જાઓ પણ
તો જાઓ ને પણ હજી હે
તમારે
સાડા નવ થયા હો મારે તો.
દસ વાગે આજે.
હા, સાડા નવ થઈ ગયા. જાઓ, તમારે જાવું હોય તો પછી લપુ કરો માં.
લે તો બે માંથી કઈ શરીર ઉતારું ને અમારે તો ઉતારું, તમે તો જઈશ જઈશ રે. ચાલ ચાલ
તો હવે મેં બાજુ વારી નથી કર્યો.
ચાલ
હાલો ઊભો થાય.
એ ભાઈ જાને ધીમે ધીમે, પણ અમને તો ધીમે ધીમે ચડવા દો.
ચાલો. જયશ્રી આ ભાઈને ધરાર ચડાવે છે ભાઈ.
ધીમે ધીમે જો.
તો ધીમે ચાલો, મારું માન નહીં રાખો.
હા હા બસ જા તું હાલ.
જો માન રાખ્યો, ધરાર ધરાર ચડાવે છે ભાઈ.
પગથિયે બેસી જજો પછી.
હા, છસો પગથિયા થઈ ગયા એટલે અમે જ્યાં પૂગ્યા ને દરરોજ સો સો પગથિયા ચડવાના છે. કા જયશ્રી? છસો આ પગથિયા થયા છે.
પણ ઓલું કયું તળાવ?
તરીએ કા જયશ્રી? જયશ્રી એ ઘણો પોરો ખાઈ લીધો છે.
હવે ફટાફટ નીચે
હવે કાલે પાછા આવશું ત્યારે.
આના કરતા માં પટ મેદાનમાં દોડવા વહી જવાય.
હવે સવારના પોરમાં એ દોડવા કરતા હાલી નથી ઝડપથી હકતા. આ તો છસો પગથિયા સીડા કયો ને.
ધીરે ધીરે લાની
આમ દોડો ને આખું શરીર આમ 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 થાય ને.
હા, દોડાતું તો નથી. હવે ધીમે ધીમે આ પગથિયા ચડીએ ને પછી જો દોડવાની પ્રેક્ટિસ કરીએ. કા જઈશ એ બરોબર છે, શિયાળું છે તો દોડવાનું ચાલુ તો કરવું જ જોઈએ. જયશ્રી અમારે પ્રસાદી લે છે, બે જણી પ્રસાદી લઈ લઈ. આ નહીં મારતું, આ નહીં ખૂટે, આ લઈ લીધું હતું. હા, ભલે લઈ લો.
હવે એટલે પેલા કેવાય ને.
હાલતા હાલતા ખાઈ કા જઈ. હવે ઓલા બે તો ગાડી લઈને આવશે ને અમારે બે ને ઠેઠ અને ગેટ સુધી માણસો હેરાન કરે જયશ્રી મોઢા ઉપર.
ગુંદી જોઈને.
હમ હું જયશ્રી અત્યારે બકાલું લેવા આવી ગયું છે. ઓળો બનાવવો છે અમારી બેને. કા જય?
અમે શાકભાજી લઈને આવતા રહ્યા ને અત્યારે દહીણું દળે છે, કારણ કે બાજરાનો દહીણું દળે છે.
બાજરાનું દહીંનું દળું છું, કેમ કે ઓળો ને બાજરાના રોટલા આ ક્લાસના ચૂલા ઉપર બનાવશે.
જયશ્રી મામીને એલો પ્લોટ લીધો તો ત્યાં તમે બે બેનપણીઓ.
હા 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 હા, ન્યા જ આગળ જાય છે.
અચ્છા, તો આજે ઓરો બનાવવાનો એમ ને?
હા, છીએ હમણાં તો.
હમ શું કરીશ ચકલા?
ઈંડું બીજું પસાડી નાખ્યું વિસુ, જો બીજું ઈંડું પાડ્યું નીચે.
હા,
એક તો મેં ફેંકી દીધું, ઈંડું બીજું પડી ગયું.
હા, એ રહ્યું. ધોકા ફેંક દીધું, તૂટી ગયું હે, દેખાય તો હે, ઉપર ઘોબો પડી ગયો, ઉપર ઘોબો પડ્યો એમ લાગે.
તો બાપરે, ઉપરથી પડે એટલે તૂટી તો જાય જ ને. હા હા, બે ભાઈઓ એ ઠંડી લાગે છે તો બસ ભરીને બેઠા છે.
મેં પકડો.
ના, રેવા દે ને, ટાઈટ ના એમ બિચારા. અમારે તો હવે રીંગણા લઈ આવી અમે બે જણીઓ. જયશ્રી જો અડધા શેકાઈ ગયા, શું કે વફાઈ ગયા.
શેકાઈ ગયા.
હા, તો જયશ્રી ત્યાંથી સાલ કાઢતી જઈશ ને અહીંયા શેકાતા જઈશ રીંગણા. હવે અમારે ચૂલા ઉપર રસોઈ, જો તમે ગામડા સ્ટાઇલ, શું કહેવાય જયશ્રી, આપણે કાઠિયાવાડી.
મેં ત્રણ મૂકી દીધા.
હા, એક હારે ત્રણ ત્રણ, એટલે હું આ ચૂલો આપણે કાલે લઈ આવ્યું એ જ છે ને, મસ્ત ચૂલો છે. ઓલો ચૂલો તો ઓલા ઘેરે, હવે ન્યા નહીં, હવે રસોઈ અહીંયા કરવી છે, કેમ કે હવે એ નથી ગમતું ન્યા રસોઈ બનાવી. કા જયશ્રી?
ગોચર જ છે નકરું.
હા, એ જયશ્રી આવ્યું નીચે.
રોટલો ટીપતી હતી એટલે બપોરે ગઈ ને અહીંયા આટો મારવા
અચુના નાની છે. પછી
તો તરત ઈ કે કાજલ કે બેન ઈ કે જલ્દી કે એક રોટલો ટીપી દે ને ઈ કે પછી હાંજે પાછી કે ઈ કે રોટલો જઈને તરત પપ્પા એને ભાઈએ કહી દીધું કે આ તેને જ ટીપો ઈ કે.
ચાલો રોટલા બનાવે છે અમારા બેન, જો મસ્ત. અમારા બેનના રોટલા જ બહુ મસ્તીના બને છે, જોઈ લો તમે. રૂપાળા મસ્ત થયા છે. જા દાંત કાઢે જો.
હેલો રક્ષાબેન રોટલા રોટલા અહીંયા કરી
કરીને જ રખાય થોડો થોડો.
જો અમારે બેન રોટલા બનાવીને એને ઉતાવળ થાય છે, જાય છે.
કાલથી આવતા.
હવે જયશ્રીએ ચાલુ કરી દીધા છે અમારા રોટલા. જો બેન, બાય.
આને નાનું તે ઘર જા રહી હું એવું બોલે તો
હા, બસ તો બોલે છે. જયશ્રી અહીં ઘેરે રોટલા મૂકી ગઈ ને હવે અમે જમા બે.
એ રસોઈ મેં એટલું ફેંકી દીધું.
હા, એ ઈંડું એને ફેંકી દીધું, એ છે ને બગડી ગયું હશે બે, એટલે ફેંકી દીધું. ચાલો હવે અમે ખાઈ લઈશું જયશ્રી.
હજી વઘારશો નહીં?
હા,
તો અત્યારે બેસી ગયા છે અમે જમવા.
ઠલવે છે પણ એમાં ઠલવાય એમ નથી. હવે એ જ યુઝ કરવા. આ તો ખાલી થઈ ગયો લાગે છે, ડબ્બામાં ખાલી થઈ ગયો. હવે ઘી બની. હા, એ જામી ગયું છે.
આ નવું છે
હા, જામી ગયું છે. તો તાર પપ્પા કે આમાં કેમ ઠલવું? તો મેં કીધું બરણી જ યુઝ કરીએ.
એમાં હું ઠલાવું છું અહીંથી ને જેમ.
હા, ડબ્બો ધોઈ નાખો.
બસ બસ, આટલું અત્યારે આટલું લઈ લઈ.
અચ્છા, અને
હા, હાલો, આપણો ઓળો બની ગયો છે તૈયાર. રોટલા તો બની ગયા છે.
ઓળો આજ બહુ વધુ બને એવું મને કેવું લાગે છે.
જય હા, જયશ્રી મામીએ રોટલા બનાવ્યા છે. તો કાશ્મીરામાં છે એને બનાવી દીધા, મને જયશ્રી મામીએ બનાવી દીધા.
લે બોલ. હા, છાશ ભર લો પપ્પા, ઉભા રહ્યો.
લાઈન લઈ લે, ગ્લાસ બીજા લઈ લે.
ગ્લાસ લઈ લો. હાલો બીજા. આ બધું હજી સાચવવાનું બાકી છે.
એ એ ગીતો.
મમ્મીએ મને કીધું તું હાચો.
હા, તો કઈ હાઈસું નથી હજી, બધું એમના બે પપે પડ્યું છે કહું છું.
એ તો ખાઈને બધું હરખું.
હા, એ તો ખાઈને તો કરી દઈશ હો, પછી કહેતા ને કે ન કરી દીધું.
લા હા
મેં એક પોતાના આટું લીલી ડુંગળી સુધારે છે, કેમ કે એને બહુ ભાવે છે.
મને હા મને લીલી ડુંગળી તો બધાય બહુ જ મજા આવે ખાવાની હરેક શાકમાં.
પપ્પા તો નહીં ખાય, પપ્પા કે કે એ શું સુધારે?
તાર પપ્પાના હા તાર પપ્પા કે એમ નહીં.
મમ્મી કહે કે મને ભાવે.
હા મને જ ભાવે છે, મને બહુ ભાવે છે, એટલે મારા હારું થઈને જ મેં ડુંગળી મારી
ચુગી ચુગીને તો બોલો.
ચૂકી ના ખબર હાલ
ચુગી એ ફોન ફોન આ બોલો નહીં, હાલ જમવા. હાલો, બેસી ગયા છે અમે, બોલે તો જમવા.
ચાલો આપો છાશનો ગ્લાસ આવે.